આ બહુ વાંચો હાથો પડે. બીજી મોટરની લાઈન ભરે છે. ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ. સવાર સવારમાં આપણે વ્લોગ ચાલુ કરી દીધો અને જો અમારા રોહિત બેરિયાની પેલી મોટર ચાલુ કરે છે, એટલે સવારમાં શું પાણીની જરૂર પડે મીઠાના પાટામાં નાખવા માટે, તો રોહિતભાઈ પહેલી મોટર ચાલુ કરી રહ્યા છે અને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. તો વ્લોગમાં તમે બન્યા રહેજો અને પસંદ આવે તો લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, મજા આવશે. જો મોટર ચાલુ કરી દીધી અને આ બાજુ પાણી આવી ગયું, તો હવે છે ને આ પાણી ડાયરેક્ટ આપણે મીઠાના ખાનામાં જવા દેવાનું અને આ ખારા પાણીને આપણું મીઠું બને. તો જો આ હે અગરિયાનું સાપરું, એટલે કે આ હે મારા મામાનું સાપરું. તો આ જગ્યાએ માચડો છે અને આ બાજુ હે ને કબૂતરાના ઘર છે. અને તો જો મસ્ત મજાના અત્યારમાં ને કબૂતરા રહે ને એ ખાવાનું ખાય છે. અત્યારમાં રોટલી આપણે નાખીને તો કબૂતરા ખાય. તો જો આ હે સાપરું, સાપરાની અંદર ટીવી બીવી બધું છે. આ બાજુ અમારા રોહિતભાઈ છે, અમારા દાદી બેઠા અને આ બાજુ અમારા કીવડન કીવડાની મમ્મી છે અને એક ડાગરો આમ રહ્યો. જો અહીંયા કણે સ્પેશિયલ હોવાનું શું કે ટાવર ના આવતો હોય તો એની માટે આ ડાગરા બનાવે, તો એની પર હોય ને તો ટાવર આવે. રણમાં ટાવરનો બહુ પ્રોબ્લેમ રહે. વાગી ગયા સવારના 10:30 અને આવતા રહી હવે બીજી મોટર ચાલુ કરવા માટે. તો જો અમારા મામા રહ્યા બીજી મોટરની લાઈન ભરે છે. તો અમારે ડેલી અમારે લાઈન તો ભરવી જ પડે, કારણ કે લાઈન ના ભરવી ને તો પાણી ના આવે. એટલે રોજ રાતે રહીને આપણે મોટર બંધ કરીને એટલે પાણી અંદર જતું રહે ને લાઈન ખાલી થઈ જાય, એટલે ડેલી ભરવી જ પડે. તો જો અમારા મામા હે ને લાઈન ભરી અને મોટર ચાલુ કરશે. અને આ બાજુ મસ્ત રામાપીરની ધજા છે અને આ કૂવો છે. જુઓ, લાઈન ભરીને મોટર ચાલુ કરી નાખી. તો ફાઇનલી મિત્રો એક મામાની અહીં આવતા રહ્યા અમે બીજા મામાની. અને જો પગમાં હે ને આવા હોલબૂટ પહેરી લીધા છે અને અમારા મામા હે ને એ પાટામાં જો દંતારો ખેંચે. તો આપણે આવી ગયા મીઠા પાટે, તો આપણે દંતારો આપણે ખેંચશું. તો જો એ દંતારો ખેંચે, જો આ મીઠામાં દંતારો ખેંચે અને આ છે મીઠાનું ખાનું જે આમાં મીઠું પાકે. તો ચલો હવે આપણે જઈએ પાટાની અંદર ને આપણે પણ દંતારો ખેંચી. અંદર પાણી નહીં ભરી જાય ને બૂટમાં? અહીં આવું તો ફાઇનલી મિત્રો આપણે હે ને મીઠાના ખાનામાં આવતા રહ્યા ને જો અહીંયા નીચે છે મીઠું. તો અત્યારે થોડા હાથ બગડે, દંતારો બંતારો ખેંચીને હું તમને મીઠું બતાવી દઉં. તો જો અમારા મામા હે ને મીઠાના પાટામાં દંતારો ખેંચે છે. તો આ દંતારો ખેંચવાનું કારણ એ જ કે આપણે મીઠું અલગ અલગ થઈ જાય એટલા માટે ને. તો આ હે ને આ મીઠું બધું ભેગું ચોટી ના જાય ને એની માટે આ દંતારો ખેંચવો પડે. તો ચલો આપણે થોડોક દંતારો ખેંચી, આપણે શીખવી આવડે કે નહીં આવડતો. ફાઇનલી હે ને હવે આપણે જો આ દંતારો ખેંચતા શીખવી છે. આપણે તો ગારે ઉખેડી નાખી, આ બહુ વાંચો હાથો પડે.
તો કુને કુને મીઠાનું કામ કરેલું હે ને કને કને મીઠું ફાવે હે અને કને કને દંતારો ખીચે હે, રણમાં કેટલા અગરિયા કામ કરે આપણો વિડીયો જુએ હે. તો જો આ હે બધું મીઠું. તો હમણાં મારા મામા તમને મીઠું બતાવશે. તો આપણે કામ નહીં દંતારો ખેંચવાનું, એમની જોડે ખેંચાવી. જો અમારા બાબુ ભાઈ આવી ગયા મીઠાના પાટામાં દંતારો ખેંચવે. તો બાબુ દંતારો ખેંચે, ખેંચતો બાબુ એ બહુ દંતારો ખેંચતો આપણે.
ચાલ. ચાલ.
<laughs> ફાઇનલી મિત્રો હે ને, હવે હું તમને મીઠું બતાવું. જોરદાર મસ્ત મસ્ત મીઠું અમારા મામાએ પકવ્યું છે અને 3-4 મહિને મહેનત કરે ને હવે એમને મીઠું બન્યું છે. આ બાજુ જતા રહે ને તો તારા દેખો ને કાર આવશે. લો કાઢો મીઠું કાઢો હાલો. જો હે ને ઓરિજિનલ જોરદાર મસ્ત ચોરસ મીઠું. જ્યાંનું આ આવે તો ખારું, પણ આપણે શાકમાં નાખવી ને તો શાક રોટલા બધું મીઠું થાય. અને આ મીઠાની ખેતી કરે છે એટલે મારા મામા છે એ પણ મીઠાની ખેતી કરે છે. ઘણા બધા એમ તો અમારા સંબંધી મીઠાની ખેતી કરે, પણ આપણે હે ને કોક વાર આવી રણમાં અને એમને મળવી એટલે આપણે જો થોડી થોડી જાણ હોય, બાકી આપણને એટલી બધી કંઈ મીઠામાં કેર નહીં પડતી. તો ચલો હવે આપણે હે ને ઘરે જવાનું હોય, હજુ મોડું થાય છે. તો હજુ તમને વ્લોગ આપણો પૂરો નહીં થયો, પણ વ્લોગમાં તમે બન્યા રહેજો. તો આજે મેં તમને દંતારો, હું તમને કુવા એમના બતાવું. તો ફાઇનલી મિત્રો રણમાં આપણે આવતા રહ્યા અમારા મિત્રની વાડીએ, જ્યાં અમારા મિત્ર છે ને પ્રવીણભાઈ ઠાકોર, એમના ફાર્મ હાઉસે આવી ગયા છે તુવેર વેણવા માટે. તો અમારા મિત્ર છે ને અમને તુવેર ખવડાવવાના. અમારા પવા ભાઈ રહ્યા ને અમને તુવેરનું ચબલું ભરી દેશે. આપણે તુવેર ખાવાની આખા ચેટલા ચેટલા પટમાં તમારે તુવેર છે? કેટલા વીઘામાં?
20 વીઘામાં.
જો આમને હે ને 20 વીઘામાં તુવેર જ વાઈ, નકરી તુવેર. જો મસ્ત મજાની મોટા ને મોટા દાણાવાળી તુવેર આવી છે. આપણો વ્લોગ રહ્યો ને સવારનો ચાલુ કર્યો હોય ને રણમાં ઘરે આવતા રહ્યા ને હવે આ તુવેર વેણવા આવ્યા છે. તો એને ફટાફટ આપણે તુવેરનું ચબલું રહ્યું ને આપણે મફતનું ભલે મિત્રનું. આપણા ભાઈબંધના ખેતરમાં તુવેરનું છે ને જો ચબલું મોટું ભલે જો ને અહીંયા નાના નાના ગલુડિયા છે, તો મસ્ત મજાના ગલુડિયા છે. આપણી યાર મસ્તી કરે. નાના નાના ગલુડિયા જો કેટલા છે, 2 ને 2 4 ને 5 6 7 છે. જો આપણા હે મિત્ર તુવેર લઈ લીધી છે અને હવે જવાનું છે ઘરે. તો આપણો બ્લોગ કેવો લાગ્યો? બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો નવા હોય તો. મળશું આપણે નવા વિડીયોમાં. Bye bye.